યો પોલીસ દ્વારા કડક પછી પત્ની અને તેનો મિત્ર ભાંગી પડ્યા સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરમાં વીસ દિવસ પહેલા ધોળા દિવસે જ ઘરફોડ ચોરી થયેલી હતી દિવસ દરમિયાન થયેલ ચોરી બાર પોઈન્ટ પાંચ લાખની ફરિયાદ ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ત્યારબાદ સિટી પોલીસ માટે દિવસે ઘરફોડ ચોરીને પકડવા એક ચેલેન્જ બની હતી ત્યારે ધાંગધ્રાના ડીવાયએસપીની સૂચનાઓને ધ્યાનમાં રાખીને પીઆઈ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી ત્યારે ગણતરીના દિવસોમાં જ બાર પોઈન્ટ પાંચ લાખની ચોરીને અંજામ આપનારા ઘરના મોભીની પત્ની અને એનો મિત્ર બંને જેલના હવાલે થયા ધાંગધ્રા સિટી પીઆઈ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા બાદ સૂત્રોની જાણકારીઓ દ્વારા ઘરના મોભીની પત્ની અને તેના મિત્રની પૂછતાછ કર્યા તો બંને ભાગી પડ્યા હતા ત્યારબાદ ઘરફોડ ચોરીની પણ કબૂલાત કરી હતી અને બંનેની ધરપકડ કર્યા બાદ ચોરાયેલો માલ કબજે કર્યો હતો સોસાયટીમાંથી દિવસે આશરે સોનાબાગની આજુબાજુમાં રોકડ રૂપિયા સાડા લાખ અને દાગીના મળે લાખની ન બને જે અનુસંધાન બનાવીના સ્થળ વિઝિટ વિઝીટર દરમિયાન સદસ્યો હોવાની શંકાશ્રી ભૂમિકા ગણાય તે દિશામાં તેમજ રોજે રોજ સોસાયટીમાં આવતા જતા લોકો ઉપર તેમજ ટેકનિકલ વિભાગ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ આરંભવામાં આવે દરમિયાનમાં જંગના વિદ્યાર્થી શ્રી ઈશ્વરભાઈ પટેલના પત્ની શંકાસ્પદ ભૂમિકા જણાતા તેઓને લાવી ઉના પૂછપરછ કરતા આ કામે તેઓની સાથે સારા સંબંધો ધરાવતા અન્ય વ્યક્તિ હરેશભાઈ પીઠવા કરીને તેમની સાથે મળી અને પૂર્વયુદ્ધિત કાવરપુર રચી સૌ પ્રથમ ગરફોડ ચોરીનો બનાવ ઉભો કરી અને નાણાં નાણાં નાણાંના અને દાગીના પોતે તફાવી દેવાની એક પેરવી કરેલ જેમાં બાજુના ઘરનું સૌ પ્રથમ ભાગ ભાગરૂપે દવાજુ કરવાની કોશિશ કરે તે બાદ પોતાના ઘરની અંદર સામાન વેરિફિકેટ કરી અને કુલ ટોટલ સાડા સાત લાખ રૂપિયા રોકડા અને દાગીના બાર તેર ચોલા જેવો એટલે કે સાડા બાર લાખની ચોરીનો બનાવ રજિસ્ટર કરવામાં આવે છે આ બનાવ દિવસનો અને ગંભીર પ્રકારનો હોય એમાં જીણોટ ભય રીતે તપાસ કરતાં આની અંદર આ બાઈને ઇન્ટ્રોગેશન કરતા પોતે ભાંગી પડે અને બાઈ દ્વારા કબૂલાત કરવામાં આવે જે અનુસંધાનની વિગત જોતા આ જે સાડા સાત લાખ રૂપિયા રોકડા છે તે પૈકીના એક લાખ વીસ હજાર રૂપિયા રોકડા અલગખાનામાં છે પછી ઘરમાંથી જ મળેલ છે તે સિવાય ચોત્રીસ હજાર અને અડતાલીસ હજાર રૂપિયા બીજા પણ ઘરમાંથી જ આપણે રિકવર કરેલ છે તે ઉપરાંત ત્રણ લાખ રૂપિયા ફરિયાદી ફરિયાદીએ પોતાની કંપનીમાં મૂક્યા છે તે પણ મળી આવે જેથી આ બધું બાદ કરતાં રોકડ રૂપિયા બે લાખ જેટલી રકમ અને દાગીના એમ કે સાડા પાંચ લાખની ચોરી અત્યાર સુધી તપાસ દરમિયાન જણાવ્યા છે આ ચોરીમાં સાડા પાંચ લાખનો ટોટલ મુદ્દા માલ પોલીસ દ્વારા અત્યારે રિકવર કરવામાં આવે છે અને આ ચોરીમાં ભાગ બજારનાર આરોપી રૂપાભે ઈશ્વરભાઈ પટેલ અને હરેશભાઈ રમેશભાઈ પીઠવા બંનેની હાલ ધાંધ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ પીઆઈ ધાંધ્રા સિટી કરી છે આપી ટ્વિ ફોર ન્યૂઝ ચેનલ